સાહેબનો બિહાર બંધનો દાવ છે એ સાવ ઊંધો પડી ગયો છે. બિહાર છે એ મત દેવાની બદલે છે અત્યારે આ દેતું હોય ને એવી સિચ્યુએશન ઊભી થઈ છે. બન્યું છે એવું કે સાહેબે છે બિહાર બંધનું એલાન કર્યું હતું અને આજે કંઈક બિહાર બંધના જે દ્રશ્યો આવ્યા એ ચોંકાવનારા હતા. અમુક સાયકલ સવારો હતા, એમની સાથે જે આ પાર્ટીના કાર્યકર્તાઓ છે એ મારઝૂડ કરી. ત્યારબાદ ઘણા એવા દ્રશ્યો આવ્યા જેમાં છે શિક્ષકોને જે રોકવામાં આવ્યા, જેમાં છે વિદ્યાર્થીઓ ભરેલી બસોને રોકવામાં આવી. ત્યારબાદ છે એક વિદ્યાર્થીની જે એનટીપીસીની પરીક્ષા દેવા જતી હતી એને પણ જવા દેવામાં ન આવી. અને સૌથી શરમજનક જેને કહી શકાય કે એક ડિલિવરીવાળી મહિલાને લઈ જતી એમ્બ્યુલન્સ હતી, એમને પણ રોકવામાં આવી હતી. અને ઘણી જગ્યાએ છે હિંસા થયાના પણ જે સમાચાર આવ્યા હતા. એટલે આ બધી ઘટનાઓ ઉપરથી સમજી શકાય કે બિહારની જનતા છે એ કેટલી ત્રાહિમામ પોકારી ગઈ છે આ લોકોથી, આ લોકોની તાનાશાહી છે એ કેટલી વધી ગઈ છે કે સત્તા પક્ષ પોતે જ છે એ બિહાર બંધનું એલાન આપે છે અને એમાં છે પોલીસની હાજરીમાં જ છે આવું દમન છે એ લોકો ઉપર થઈ રહ્યું છે. એટલે ટૂંકમાં કહું તો અત્યાર સુધી છે ને હિન્દુ મુસ્લિમના નામે જે મત મળતા હતા, પણ હવે છે હિન્દુ મુસ્લિમના નામે મત મળતા બંધ થયા છે. એટલે હવે છે માના નામે મત મેળવવાનું છે એ નવું અભિયાન ચાલુ કર્યું હોય ને એવું લાગે છે. એટલે જનતાને કહું છું, આ લોકોનું આ નવું અભિયાન છે એનાથી ચેતતા રહેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.